Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો વ્લોગ વિડીયો સ્ટાર્ટ કર્યો છે ડાયરેક્ટ નોકરી ઉપર. અત્યારે નોકરી પૂરી થઈ ગઈ છે તો હવે જઉં છું ઘેર. ઓપરેટર હાજર થઈને બેસી ગયા છે. હવે બે વાગ્યા સુધી હમણાં બેસી રહી, કશું કરશી નહીં. અને કામ તો હું જ કરું છું. નાઇટમાં નોકરી હોય એટલે મારા ભાગમાં કામ વધારે આવે. જો કે આ લોકો તો કોઈ કરતા નહીં નાઇટમાં. મશીન આ જેટલું ખરાબ હતું મેં સાફ કર્યું, એવું જ નતા. તો ચલો ચા પીવાનું હવે ઈચ્છા થઈ છે. સવારનો ચા પીધો નહીં તો હવે ઘેર જઈએ, ચા પાણી કરીએ અને ઘરે જઈને પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. તો નોકરીથી આવી ગયા છીએ ઘરે અને ઘેર આવીને સીધો હું આવ્યો છું દ્રષ્ટિવાના ઘેર, કારણ કે અમારા ઘેર તો જો જયદીપ નિહાલ ગયો, જીયા જઈશે દ્વારકા, વાઘુભાઈ વન હંગાત, અભિકી વન હંગાત. એટલે હા બસ લે બોલે હવે તું બોલ બોલ હવે કે કે જય માતાજી.
તું તો વાળું બોલ.
ઓમ તાચીન જય માતાજી. જો બંધ થઈ જાય ને આટલી કડા બોલતી હતી. જય માતાજી. મકૈયા મકૈયા ઉનું લે છે બટકું ભરજી. બાફેલી મકઈ છે, ઉની ઉની લાય ઉની લાગે. અને દ્રષ્ટિ તને ગીત આવડે હે? ગીત ગાવડા? ગીત ગીત ગાજે હેડજી. થોડું તકડું ગા, નહીં ગાવું? હા કોઈ નહીં, હવે તને વીડિયો નહીં લઉં હો. દ્રષ્ટિના વીડિયો નહીં લઉં કદી. હવે નેની બુનીને લેયો.
ડટીલ વાયરલ છે હમણાં. હું પાર્લર લઈને જાઉં ને
વાયરલ કે વાયરસ? વાયરસ આખો દાડ વાયરસ આખો દાડ સોટી રહ્યો હોય બધા વાયરસ.
વાયરસ હશે હાલ.
તો દ્રષ્ટિ બોલતી નહીં. હાલ હું વિડીયો નતો બનાવતો એટલે બોલે જતી હતી કે વિડીયો બનાય વિડીયો બનાય, અને વિડીયો ચાલુ કર્યો એટલે બંધ થઈ જાય. કેવી તાચી રહી. જય માતાજી કે દેખલું કે કે મારા હંગાત લઈ જાઉં હેડ, બાબુ જોવા લઈ જાઉં. નહીં બોલે નહીં બોલે એમ તો બધી ખબર પડે કે વિડીયોમાં આપણે ના ના બોલવાનું. સારું તો હવે દ્રષ્ટિવાન ઘેર હું નહીં આવું, હું જતો રહું છું ઘેર. હન કોઈ ફેર પડતો નહીં મને. બઢિયા. તો ઘરેથી નાહી ધોઈને રેડી થઈને આવી જશું હું કોમ્પ્લેક્સ છે હરિભાઈ ચાલી ઓફિસે, અને હવે જાઉં છું મારા બજાર. એટલે આપણા દિલા જોડેથી બાઇકની ચાવી લઈ લીધી છે. રણજીતલાલ ભાઈ બેઠા છે, જેઠાલાલ બેઠા છે, લલિતભાઈ બેઠા છે, અને દિલા બાર પાણી પીવા.
આવું તો હું રોજ કહું.
અને મિત્રો એકવાર ફરીથી તમને ગુલીના વ્લોગ કેવા લાગે એની કમેન્ટ કરજો. ચાલો બાઇકની ચાવી લઈ લીધી. અને દિલાભાઈને કોંગ્રેચ્યુલેશન કે એમને પચીસ હજાર સબસ્ક્રાઈબ પૂરા થયા.
પચીસ હજાર નહીં.
આ તાર પંદર હજાર.
આ તારા ભાઈ ગોળ ખવડાવ, ગોળ પડે છે? ગોળ પડે, ગોળ ખવડાવી દઉં પચીસ હજાર.
પૂરા થઈ જાય. ચાહત તો તમારા આવો આવો સપોર્ટ રહે તો.
પંદર હજાર પાંચસો પૂરા થયા છે અને એ જણાવવા માટે મને રાતે અગિયાર વાગે ફોન કર્યો હતો, જો કે હું હોઈ ગયો હતો. એટલે ભાઈ હવે પૂરા થાય ને તો તમારો હરખ દબાઈને રાખવાનો અને હવારે હવારે શાંતિથી ના રૂબરૂ જણાવી દેવાનું.
પણ મારે ગમે ટાઈમે પૂરા થાય હું તમને ફોન કરવાનો. જણાઈ દેવાની મેસેજ આપણે નહીં કરતા.
આમ ખાલી જણાવવું છે, પાર્ટી નહીં આવી. મેં કીધું પાર્ટી હાલો તો પાર્ટી નહીં આવી, ખાલી લુખું લુખું જણાવવું થોડું હોય.
હાલો હા,
તો હું બજાર જાઉં, બજાર મારે થોડું કોમ છે, થોડી વસ્તુ લેવા જવું ને પછી ઘેર આવું. તો હું આવી ગયો તો આપણે રેલવે સ્ટેશને, મારા ઘર છે માહી અને જો હનુમાન દાદાના દર્શન કરી લો. બજાર વચ્ચે હનુમાન દાદા, વાલા હનુમાન દાદા. પહેલા એનું મંદિર હતું, હવે મસ્ત મંદિર બનાવી દીધું. હા, અને આજે અમે લેવા આવ્યા હતા થોડી વસ્તુ.
શું લાવવા હતા ખબર?
કાજુ કતરીનો પ્રોગ્રામ છે ઘરે બનાવવા માટે.
કાજુકતરી પણ વસ્તુ શું લેવા હતા યાદ?
કાજુ ને પેપર, શું કહેવાય, પેલા સિલ્વર પેપર આવે ને કાજુ કતરી ઉપર લગાવવાનું, એનું લઈને હેડ્યા છીએ.
વરખ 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 સિલર વરખ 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 કહેવાય એને.
અને હવે જઈએ છીએ ઇલેક્ટ્રિકની દુકાને.
ના, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક ની દુકાને નહીં જતા.
જાતે બહાર બાઈક આવે તો
હું નાસ્તો કરવા જેવો હોય.
પહેલા ઇલેક્ટ્રિકમાં એ ઘણું.
ના, પેલા નાસ્તો કરવા.
હવે નવરાત્રી આવી એટલે આપણે માતાજીના મંદિર માટે સિરીજ લેવાની છે.
પણ હું પેલા તને લઈ જઈશ નાસ્તો કરવા, પછી આપણે જાવ.
હા, કશો વાંધો નહીં. તો ચાલો એનો નાસ્તો કરો, પહેલા નાસ્તો કરી દઈએ, પછી જઈએ સિરીજ લેવા માટે.
શું ખાવું બોલ?
જઈએ તો આગળ જઈને વિચારીએ.
ત્યાં આગળ ભાઈ આપણે દાળ પકવાન ને બહુ ફેમસ દિલ્હી ભાઈ ને બહુ લેવા આવે.
કદાચ અવાજ નહીં સંભળાતો હોય, બજાર છે એટલે અવાજ વધારે થાય. તો આપણે છે ને બજારથી મેં તમને કીધું હતું કે આજે અમારે ઘરે કાજુ કતરી બનાવવાની છે, એટલે બજારથી કાજુ લઈને આવ્યા હતા. જો અરે કાજુ, અને હવે આપણે મિક્સરમાં એને પહેલાં ભાગી દેવાના અહીં અને પછી કાજુ કતરી બનાવી દઈએ. જો કે હવે હેલી જ છે, જોઈએ હવે ચેવી બને આપણા હાથે. તો પહેલાં કાજુ મિક્સરમાં ભરી નાખીએ. તો આપણે જોઈ લો કાજુનો ભૂક્કો કરી દીધો હોય કમ્પ્લીટ, અને હવે કાજુ કતરી આપણે તૈયાર કરવા માટે મેલી દીધું ઉપર ખોડનું પોણી, બરાબર. તો ફાઇનલી જોઈ લો આપણી કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે અને આ ટાઈપની બની. જુઓ, ભલે આકારમાં થોડી એવી દેખાતી છે પણ એ ખાધે મસ્ત થઈ હે ને. આપણે ખાલી આ તો ટ્રાય કર્યો હતો પણ સારી બની છે.
મસ્તથી. તો જોઈ લો, બહુ બધી મહેનત પછી કાજુકતરી બનીને તૈયાર થઈ છે. મહેનત બહુ પછી કંટાળો આવી ગયો બનાવતી બનાવતી, પણ એમ કે મહેનત સફળ થઈ ગઈ, સારી બની છે. જોઈ લો, હે ને, એકદમ કમ્પ્લીટ એવી જ બની. આપણે મીઠાઈની દુકાનમાં લાવીએ સેમ એવી જ બની છે, કંઈ ફેરાય નહીં, પણ મહેનત વધારે પોકાય એમ. અને અમારા જયદીપભાઈની ફેવરેટ છે એમ, તો જયદીપભાઈને હું ખવડાવું જઈએ. જયદીપ હોઈ ગયો. તો જયદીપ છે ને આજ બીમાર હતો એટલે હોઈ ગયો. જો આ દવા લાવી હાલ જ, નકર એની ફેવરેટ છે અમારે કાજુકતરી, એના માટે જ બનાવી એમ. વાહ, પાંચ રૂપિયા આલુ હેડ. હા, જો પેલી મારી બુન મન બેઠી બેઠી બોલાવે આપુ આપુ કરી. તો એકને બોલાવે તો હવે બે આયા છે અને દુકાન મેળવા માટે. જો હું લાવવાનું વીસ રૂપિયાનો ચણાનો લોટ, શું કહેવાનું?
વીસ ચણાનો લોટ વીસ રૂપિયાનો.
ચણાનો લોટ, બરાબર. પાંચ રૂપિયાની કુરકુરી પેલું લાલ કલરનું આવે ખબર, એ રહ્યું ને પાંચ રૂપિયા તમે બે જણા ભેગા વાપરી દેજો, અઢી અઢી રૂપિયા.
ત્રણ વાલા ને બે મારા.
સારું એવું કરો બસ, એ નાથે વ્યવહાર કરી નાખશો. બોલો. હા, પાંચ પાંચ રૂપિયા આલ્યા બાપુ તારે. એ તમે રેતી ખવાઈ લ્યા, રેતી ના ખવાય, આવડો મોટો થઈને રેતી ખાય. શું કહેતી દસ્તી? હા દસ્તી
માટે આવ્યું, આ માટે નહીં.
કોણ નાસી?
આવું
હા હા, તો હવે તાણ.
ચૂકું આવ્યું કીધું, ચૂકું આવ્યું.
હમ હા, એ શોકું નહીં, એ શોકું તમારથી મોટું હોય. જો શોકું આવ્યું અને નાની બુની ગઈ જઈ.
નથી, આ તમારી ગાડી છે.
હમ દસી તમારી ગાડી જો, હા દસ હજાર ગાડી જો, હા તાર ગાડી આ પડી. શું નામ એ ગાડી નામ હું? હા હા ભાઈ, ગાડી નામ હું?
સીધી આવી.
જતી રે અને મમ્મીને ભાડી જાય. તો નોકરી જવા માટે આપણે રેડી થઈ જાય છીએ અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં છે મરચાં, આલુનું શાક હે, કાજુકતરી, રોટલી અને શું કહેવાય આને, જી હે. તો જયદીપભાઈ માટે સ્પેશિયલ આપણે બનાવી હતી. જયદીપભાઈ ખાઈને આપણે રિવ્યુ આલ છે. ખાધી જયદીપ કેવી હે? ખાઈને કે કેવી હે પેલા બતાય બાજુ. જો કમ્પ્લીટ થઈ ગઈ હવે તો. હવે ખાઈને કે
હારે બને.
ખાઈ તો રે પેલા, કઈ ને ખાધી એટલે એને ખબર હે. હવે કે આમ તાચીન
હમ હારે બને.
ચીવી હારી
હારે.
હમ જો કમ્પ્લીટ મસ્ત બની, હવે રેડી થઈ ગઈ એકદમ. ફર્સ્ટ ટાઈમ બનાવી હતી, સારું રહ્યું અનુભવ. હવે દિવાળી વિચારીએ, દિવાળી ખાસી બધી બનાવી દઈએ એટલે બજારથી કોઈ લાવવું જ ના પડે. અમે અમે ઘણું ખરું તો ઘેર જ બનાવીએ, બજારથી ઓછું જ લાવીએ, કારણ કે ખબર જ હશે કે બજારની વસ્તુ દિવાળી એમ જેવી આવે છે એટલે. તો હવે જમી લઈએ અને જમીન પછી નોકરી નીકળીએ. તો ઘરેથી જમીન આવી ગયા છીએ હવે નોકરી ઉપર, અને મહારાજનો તો ખૂટર પડ્યું હતું એટલે આપણે ફાઇનલ સગાત મહારાજ નોકરી આવ્યા છે. ઘણા દાડે જ મહારાજને આપણે વિડીયોમાં બતાવીશું. અને ઓપરેટર છે હસી રહ્યા છે, તમે હસી રહ્યા હો એકલા એકલા?
મારા તો સ્કૂટર બતાવી.
ના, તમે કઈ ના એકલા એકલા હસી રહ્યા હો. હોવા હોવા કોક હોય તો કહો, હું હસી લઉં થોડું.
કોઈ આપણે શું હોય
હોવા ને હું થોડું હસી લઉં તમારા હંગાત હંગાત. તો ચલો હાલ હું અમની સેલ્ફી લઈ લઉં અને મારું કામ ચાલુ કરી દઉં. પછી મોડા આપણે મહારાજ જોડે વાતો કરીએ, કારણ કે હાલ તો ટ્રાફિક છે જોઈ લો વધારે, એટલે હાલ તો મેળ આવે જ નહીં. મોડા હમણાં કોઈ જ ના હોય ને એ ટાઈમે પછી આપણે કેમેરો ચાલુ કરીશું. તો રાતે બાર વાગ્યાનું મીટર લખવા આવ્યો હતો અને મહારાજ આજ તો આવી ગયા છે નોકરી છે. હવે જો વચવા બેઠા એનો ઊંઘવાનો ટાઈમ છે. અને મેં કાલ વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે મહારાજના દાદા દેવ થઈ ગયા છે કે જે ગામમાં એમ કે શું કે મહારાજ મને એમાં ખબર નહીં પડતી.
અંતિમ યાત્રા.
ના ના, એટલે એમાં પદ કયું હતું એમનું ગામમાં?
ગુરુ.
ગુરુ તરીકેનું પદ હતું.
ગામમાં ઘણા સેવકો હતા ઈવન.
તો હડો કહું થયું કાલ પરમદાડી કણ બધું?
કાલ ઈવાની અંતિમ યાત્રા કાઢી, બગી ડીજે બધા ભક્તો ઈવાના છેલ્લી અંતિમ વિદાય આલી, સમાધિ કરી અને હવે બાર દિવસ ભજન કરશે, બેસણું બધું રાખશે.
બરાબર. તો હડે એ ઉપર તમે એક ભજન ગાઈ નાખો.
મારા દાદાનું નામ હતું કૈલાસ ભારતી, એનું નામથી. હો સાચા સંત સમાધિમાં સુઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. બાપુ કૈલાસ ભારતી જ્યોત રૂપે થઈ ગયા રે, જીવ શિવમાં ભળી ગયો. ઓમ શાંતિ, હર મહાદેવ.
તો આજે મહારાજે કે જે એમના દાદા આપણે દેવ થઈ ગયા એમના આત્માને શાંતિ મળે એ માટેનું ભજન ગાયું. અને તમે પણ કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો અને આપણે પ્રાર્થના કરીએ કે એમની દિવ્ય આત્માને એમ કે સ્વર્ગવાસની પ્રાપ્તિ થાય.
ઓય ઓય પટી, વાત કેવી હતી?
હા,
મારા ચેનલમાં વિડીયો હ
આ મહારાજની ચેનલમાં થોડું વિડીયો સમાધિનું નાખેલું હોય, થોડું જ છે, બે ત્રણ મિનિટ
બે ત્રણ આખું યાત્રા હે યાર.
આખી યાત્રા છે. શું નામ?
મહારાજ ઓફિશિયલ કરવાનું ભાઈ, કમલી નહીં વસ્તી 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 નવરે નહીં,
કમેન્ટ કરજો તમે, આમાં કમેન્ટ કરજો. મહારાજ આમાં મહારાજ આપણા વિડીયોમાં કમેન્ટ કરશે, બરાબર?
હું કહી દઉં ને પણ મહારાજ ઓફિશિયલ કમલીવાળા કરશે એટલે મારી જ આઈડી આવશે.
પણ એમ ના ખુલે સર્ચમાં, સર્ચમાં ખુલે તો.
હા ખુલશે, મહારાજ ઓફિશિયલ કમલીવાળા, તમારી બનાવેલી આઈડી છે યાર, ચમ ના ખુલો?
હા, તો એમાં અંતિમ યાત્રાનો થોડો વિડીયો નાખેલો હો અમને, તો જોઈ લેજો. અને એ સાથે આજનું વ્લોગ વિડીયો આપણે આટલે એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.